આજે કંઈ કામ નહોતું એટલે બેસી ગઈ મચ્છરદાની સીવવા. હેલો ફ્રેન્ડ્સ, આજે તો સીધું બપોરે વ્લોગ ચાલુ કર્યું એટલે સીધા રસોડાનો સીન.
लेकिन एक सेकंड।
જોઈ લ્યો જોઈ લ્યો, મને કોઈ દી rotlo ઘડતા નહીં જોયો હોય ને તમે બધાએ. મને rotlo ઘડતા આવડે છે હો, મારા પ્યારા પ્યારા મમ્મીજીએ શીખવાડ્યો છે. જોવો કેટલી સ્પીડમાં બનાવું છું rotlo, આટલી સ્પીડમાં તો તમને કોઈને નહીં આવડતો હોય. અને આ નાખી દીધું તાવડી ઉપર
શાબાશ.
અને કરી નાખ્યું બટેકાનું શાક. આજ તો મજા આવી જશે બટેકાનું શાક અને rotlo ખાવાની. અને પછી ચીકુભાઈને નવરાવીને સુવડાવી દીધું અને હું
मैं तो थक गई भाई साहब।
એમ થાકી જાઉં એ તો હાલે નહીં, બેસી ગઈ એડિટિંગ કરવા. એ કરવું પડે, નકર મારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબરોને મજા કેમ આવે? ત્યાં જ પડી ગઈ સાંજ. મારે કંઈ કામ નહોતું એટલે બેસી ગઈ મચ્છરદાનીનું કવર લઈને. જૂનું કવર સાવ તૂટી ગયું હતું એટલે વિચાર્યું નવું સીવી નાખવું. પહેલાં કટિંગ કટિંગ કર્યું અને પછી હંચે બેસી સિલાઈ મારી દીધી અને રેડી થઈ ગયું મચ્છરદાનીનું કવર. તો ફ્રેન્ડ્સ, કવર કેવું સીવાણું છે કમેન્ટ કરી જણાવજો અને આવા જ મસ્ત વિડીયો જોવા ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.